જય માતાજી મિત્રો, રૂબી કિચન ક્વીનમાં તમારું સ્વાગત છે. તો આજે આપણે બનાવીશું એકદમ બજારમાં મળે એવા જ તીખા ચટાકેદાર ટમટમ ખમણ. તો આ ખમણ ખાવામાં એટલા સરસ લાગે છે કે જે લોકો તીખું ખાવાના શોખીન હોય તેમની માટે તો આ ટમટમ એકવાર ચોક્કસથી બનાવીને ખાવા જ જોઈએ. અને ખાસ આ ખમણની અંદર તેનો વઘાર કરવાની જ ખૂબી હોય છે. જો તમારો વઘાર એકદમ પરફેક્ટ હશે તો તમારા ટમટમ ખમણ પણ એકદમ સરસ માર્કેટ જેવા જ બનીને તૈયાર થશે. તો જો તમને મારા વિડીયો ગમતા હોય તો વિડીયોને એક લાઇક અને વધુમાં વધુ વિડીયોને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો આપણે બનાવીએ એકદમ સરસ ચટાકેદાર ટમટમ. તો રેસીપી બનાવવાનું શરૂ કરીશું. તો સૌથી પહેલાં આપણે ચણાની દાળ લઈ લઈશું. તો આપણે એક વાટકી ચણાની દાળ લેવાની છે. તેને આપણે ધોઈ અને 4થી 5 કલાક માટે સરસ પલાળી લેવાની છે. તો આપણે દાળને પહેલેથી જ પલાળી અને એકદમ સરસ આ રીતના દાળ ફૂલીને ડબલ થઈ ગઈ છે અને આ રીતના આપણે કરીએ તો એકદમ સરસ દાળ આપણી પલળી ગઈ છે. હવે આપણે આ દાળનું પાણી કાઢી અને 1થી 2 વખત આપણે આ દાળને ફરીથી ધોઈ લઈશું. તો આપણે દાળને એકદમ સરસ ધોઈ લીધી છે. હવે આપણે એક જાર લઈ લઈશું અને આપણે જે ધોયેલી દાળ છે તો આપણે દાળને જારની અંદર એડ કરીશું. અડધી વાટકી આપણે દહીં લઈશું. દહીંના લીધે આથો એકદમ સરસ આવશે અને ઢોકળા પણ ખાવામાં એકદમ સરસ લાગશે. હવે આપણે 2થી 3 લીલા મરચાં એડ કરીશું. 1 ટેબલ સ્પૂન જીરું એડ કરીશું. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. અડધી ટેબલ સ્પૂન હળદર એડ કરીશું. હવે આપણે 2 ચમચી જેટલું પાણી એડ કરી અને એકદમ સરસ આપણે પેસ્ટ બનાવી લઈશું. તો આપણે એકદમ સરસ દરદરું આપણે પીસી લીધું છે. તો હવે આપણે એક બાઉલની અંદર ખીરાને કાઢી લઈશું. જારની અંદર આપણે થોડું પાણી નાખી અને ખીરાની અંદર એડ કરી દઈશું. તો હવે આપણે ખીરાને એકદમ સરસ મિક્સ કરી લઈશું. તો આપણે ખીરાને સરસ મિક્સ કરી લીધું છે. તો અહીંયા આપણું ઢોકળાનું ખીરું એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે આ ઢોકળાના ખીરાને 7થી 8 કલાક માટે સરસ આથવા દઈશું. તો આ ઢોકળાના ખીરાને તમારે કોઈ ગરમ જગ્યાએ મૂકવાનું, એટલે એકદમ સરસ આથો આવી જાય. અને જો તમારે સવારે ઢોકળા બનાવવા હોય તો આખી રાત માટે તમારે આ ઢોકળાને આથવા માટે મૂકવાનું છે. અને જો તમારે સાંજે બનાવવા હોય તો ઢોકળાને તમારે આખો દિવસ માટે આથો લાવવા માટે મૂકવાનું છે. તો હવે આપણે ઢાંકી અને 7થી 8 કલાક માટે આથો આવવા દઈશું. તો હવે આપણે 7થી 8 કલાક જેટલો સમય થઈ ગયો છે. તો ખીરાને આપણે ચેક કરી લઈશું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ જાળી પડી છે અને ખીરું આપણું એકદમ સરસ ફૂલીને ડબલ થઈ ગયું છે. તો એકવાર આપણે ખીરાને સારી રીતે મિક્સ કરી લઈશું.
હવે આપણે 1 ટેબલ સ્પૂન જેટલું ખીરાની અંદર તેલ એડ કરીશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. તો તેલ એડ કરવાથી ઢોકળા ઠંડા થશે તો પણ ખાવામાં એકદમ સરસ લાગશે. એટલે ખાસ તમારે જ્યારે પણ કોઈ પણ ઢોકળા તમે બનાવો ત્યારે તમારે 1 ટેબલ સ્પૂન જેટલું તેલ એડ કરી દેવાનું. ઘણી વખતે ઠંડા થઈ જાય છે એટલે ગળાની અંદર ડચુરા જેવું લાગતું હોય છે, પણ આ રીતના તમે જો થોડું તેલ એડ કરશો તો ઢોકળા તમારા ખાવામાં એકદમ સરસ સ્પોન્જી અને લાંબા સમય સુધી સારા રહેશે. તો આપણે તેલને સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે આપણે 1 ટેબલ સ્પૂન જેટલો ઈનો એડ કરીશું. ઈનો એડ કરવાથી ઢોકળા આપણા એકદમ સરસ સોફ્ટ અને સ્પોન્જી બનીને તૈયાર થશે. તો ઈનોને આપણે એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. આપણે પાણી નાખવાની જરૂર નથી, કારણ કે આપણે એકદમ સરસ પરફેક્ટ જ આ ખીરું બનીને તૈયાર થયું છે. તો આપણે એકદમ સારી રીતે ઈનોને મિક્સ કરવાનું છે. તો તમે જોઈ શકો છો, એકદમ સરસ ઈનો મિક્સ થઈ ગયો છે અને ખીરું આપણું ફૂલીને ડબલ થઈ ગયું છે. હવે આપણે એક થાળી લઈ લઈશું અને થાળીની અંદર આપણે તેલ લગાવી દીધું છે અને આપણે બધું જ ખીરું થાળીની અંદર આપણે એડ કરીશું. તો અહીંયા આપણે ખીરું એડ કરી દીધું છે. હવે આપણે આ ખીરાને ટેપ નથી કરવાનું. તો ખીરાની અંદર એકદમ સરસ તમે જોઈ શકો છો આ રીતના બબલ છે, એટલે ઢોકળાની અંદર એકદમ સરસ આથો આવ્યો છે. તો હવે આપણે ઢોકળાને બાફવા માટે મૂકીશું. તો આપણે જ્યારે ઈનો નાખીએ ત્યારે જ આપણે પાણી ગરમ કરવા માટે મૂકી દેવાનું છે અને પાણી આપણું એકદમ સરસ ગરમ થઈ ગયું છે. તો હવે આપણે ગેસ ધીમો કરી અને થાળીને આપણે ઢોકળાની અંદર મૂકીશું અને હવે આપણે ગેસ ફૂલ કરી દઈશું. તો હવે આપણે ઢાંકણ બંધ કરી અને ઢોકળાને આપણે 15થી 20 મિનિટ માટે એકદમ સરસ બફાવા દઈશું. તો હવે આપણે 20 મિનિટ જેટલો સમય થયો છે, તો આપણે ઢોકળાને ચેક કરી લઈશું. તો આપણે આ રીતના એક ચપ્પાના મદદથી ચેક કરીશું. એકદમ સરસ આપણું ક્લીન ચપ્પુ નીકળ્યું છે. તો હવે આપણે ગેસ બંધ કરી અને તો આપણે પ્લેટને બહાર કાઢી અને ઢોકળાને ઠંડા થવા માટે મૂકીશું. તો અહીંયા આપણા ઢોકળા એકદમ સરસ ઠંડા થઈ ગયા છે. તો હવે આપણે ઢોકળાને કટ લગાવી લઈશું. ટમટમ ઢોકળાની સાઈઝ થોડી નાની હોય છે એટલે આપણે થોડા નાના કટ લગાવીશું. તો અહીંયા આપણે ઢોકળાને કટ લગાવી લીધા છે. તો અહીંયા આપણે ઢોકળાને તમને બતાવું કે એકદમ સરસ જાળીદાર આપણા સોફ્ટ ઢોકળા બન્યા છે. તો એકદમ સરસ આથો આવ્યો હશે તો તમારા ઢોકળા પણ એકદમ સરસ જાળીદાર અને એકદમ સરસ સ્પોન્જી બનશે. તો આજે આપણે એકદમ સરસ ટમટમ ઢોકળા બનાવવાના છે. તો ટમટમ ઢોકળા ખાવામાં એકદમ સરસ લાગે છે. તો હવે આપણે ઢોકળાનો એકદમ સરસ વઘાર કરી લઈશું. ગેસ ઉપર આપણે કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. કઢાઈ ગરમ થઈ જાય એટલે આપણે તેની અંદર સિંગ તેલ એડ કરીશું. આ ઢોકળા સિંગ તેલની અંદર ખૂબ જ સરસ લાગે છે ખાવામાં.
તો અહીંયા આપણું તેલ ગરમ થઈ જાય એટલે આપણે 1 ટેબલ સ્પૂન રાઈ એડ કરીશું. તો આપણી રાઈ એકદમ સરસ ફૂટી ગઈ છે. હવે આપણે હિંગ એડ કરીશું. તો આપણે ઢોકળાની અંદર હિંગ એડ નથી કરી એટલે અત્યારે આપણે વઘારની અંદર જ હિંગ વધારે એડ કરી દેવાની. ગેસ આપણે એકદમ ધીમો કરી દેવાનો છે. 1 ટેબલ સ્પૂન લાલ મરચું પાવડર એડ કરીશું અને અડધી ટેબલ સ્પૂન આપણે ગરમ મસાલો એડ કરીશું. સારી રીતે મિક્સ કરી લઈશું અને તરત જ આપણે ઢોકળા એડ કરી દઈશું. ઢોકળા એડ કરી અને આપણે આ રીતના ઉલટ પુલટ કરી અને બધા જ ઢોકળાને સારી રીતે મસાલાની અંદર કોટ કરી લઈશું. તો અહીંયા આપણે એકદમ સારી રીતે ઢોકળાને મસાલાની અંદર કોટ કરી લીધા છે. તો આપણે ઢોકળાને આ રીતના જ ઉલટ પુલટ કરવાના છે, ચમચાનો ઉપયોગ નથી કરવાનો. આ રીતના ઢોકળા થઈ જાય એટલે આપણે થોડુંક ચપટી જેટલું તેની ઉપર મીઠું આપણે ભભરાવીશું અને ઉલટ પુલટ કરી લઈશું. તો હવે આપણા ઢોકળા એકદમ સરસ ક્રિસ્પી થઈ ગયા છે. ગેસ આપણે બંધ કરી દેવાનો છે અને હવે આપણે ઢોકળાને સર્વ કરી લઈશું. તો તૈયાર છે આપણા એકદમ સરસ માર્કેટમાં મળે એવા જ તીખા ચટાકેદાર ટમટમ. તો આ ટમટમ ઘરે બનાવવા ખૂબ જ સરળ છે અને ખૂબ જ ખાવાની મજા આવી જાય એવા આ ટમટમ ખમણ બનીને તૈયાર થાય છે. તો આ ટમટમને આપણે ધાણા ફુદીનાની ચટણી સાથે સર્વ કર્યા છે. તો હવે આપણે ખમણ ઉપર લીલા ધાણાથી ગાર્નિશ કરીશું. તો એકદમ સરસ આપણા ખમણ બનીને તૈયાર થયા છે. તો હવેથી તમે પણ આ મારી રીત પ્રમાણે ટમટમ ખમણ ચોક્કસથી બનાવજો અને મને કમેન્ટમાં જરૂરથી કહેજો કે તમને આ ટમટમ ખમણની રેસીપી કેવી લાગી. જો તમને આ ટમટમ ખમણની રેસીપી ગમી હોય તો અમારા વિડીયોને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને ફરી મળીશું એક નવા દિવસે એક નવી રેસીપી સાથે. તો અત્યારે બાય બાય.